વાત શ્રદ્ધાની હોય તો પુરાવાની જરૂર નથી. ગીતા ઉપર ક્યાં કૃષ્ણની અને કુરાન ઉપર ક્યાં પૈગંબરની સહીઓ છે, હસ્તાક્ષરો છે, છતાં અમને તેની ઉપર ભરોસો છે. તો આ પંક્તિથી શરૂઆત કરીએ એવી ઘટનાની કે આપણે ધર્મના નામે કેટલું આંધળું ક્યું કરીએ છીએ અને ધર્મના નામે કેટલું લડીએ છીએ. વાત કરવી છે ગુજરાતના અને દેશના સૌથી નાના આઈપીએસ અધિકારી સફીન હસનની. અત્યારે safin hasan યુવાનોમાં લોકપ્રિય છે, કારણ કે એ માણસ તરીકે પણ એટલા જ ઉત્તમ છે. safin hasan માં અંબાના દરબાર એટલે કે ambaji માં પહોંચ્યા હતા તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો PrashantDayal. આપણે એવા દેશમાં રહ્યા છીએ કે જ્યાં આપણે બધી જ ઘટનાઓ હિન્દુ મુસલમાનના પરિપ્રેક્ષમાં જોઈએ છે, બ્રાહ્મણ દલિતના પરિપ્રેક્ષમાં જોઈએ છે, પટેલ અને ક્ષત્રિયના પરિપ્રેક્ષમાં જોઈએ છે, કારણ કે આપણા મનને આ ગંદકીથી ભરી દેવામાં આવ્યું છે. આમ છતાં આનંદ એ વસ્તુનો છે કે આ ગંદકી ભરેલા મનની અંદર પણ કેટલાક લોકો પોતાના મનને નિર્મળ પવિત્ર રાખી શક્યા છે. તેમને ધર્મ પણ નડતો નથી, તેમને જ્ઞાતિ પણ નડતી નથી, તેમને કોઈ ગરીબ પણ નડતો નથી, તેમને કોઈ શ્રીમંત પણ નડતો નથી. કદાચ ઈશ્વરની કૃપા હશે, અલ્લાહનો આદેશ હશે, એટલે જ આવા સારા માણસો આ પૃથ્વી ઉપર જન્મ લેતા હશે. આવા સારા માણસો પૈકીનું એક નામ ગુજરાતનું એટલે કે ips safin hasan. મૂળ બનાસકાંઠાના કણોદરામાં રહેનાર અત્યંત સામાન્ય પરિવારનો એક છોકરો, એક દીકરો આઈપીએસ થાય એ ગુજરાતનું ગૌરવ છે, આપણું ગૌરવ છે. safin hasan અત્યારે અમદાવાદ પોલીસની અંદર ડેપ્યુટી પોલીસ કમિશનર ટ્રાફિક તરીકે ફરજ બજાવે છે અને તે મા અંબાના દર્શન કરવા ambaji પહોંચ્યા હતા. તમને થશે કે આમાં સમાચાર શું છે? તો સમાચાર ચોક્કસ છે, કારણ કે જો safin hasan હિન્દુ હોત, એમનું નામ સમીર પટેલ હોત તો કદાચ એ સમાચાર નહીં બનતા. પણ safin hasan મુસલમાન છે અને મા અંબાના દર્શન માટે પહોંચ્યા એટલે સમાચાર બની ગયા. ત્યાં પત્રકારો પહોંચી ગયા.
કેટલાક લોકો કદાચ એવું માનતા હશે કે safin hasan આ દેખાડો કરે છે, પણ અમને ખબર છે કે ના, તેવું નથી. safin hasan મનથી, હૃદયથી ઈશ્વરની, અલ્લાહની નજીક છે. તેમને કોઈને બતાડવા માટે કશું જ કરવું પડતું નથી. safin hasan ambaji પહોંચ્યા, મા અંબાના દર્શન કર્યા. પૂજારીએ તેમના માથે મા અંબાની પાવડી એટલે કે પાદુકા મૂકી અને ભટજીએ તેમના હાથમાં સુરક્ષા કવચ બાંધ્યું. સફીન હસને પ્રાર્થના કરી, મારા ગુજરાતને, મારા દેશને સલામત રાખજે. આ કેટલાક કટ્ટરપંથીઓને નહીં ગમે. કટ્ટરપંથીઓ બંને તરફ છે, હિન્દુ હોય કે મુસલમાન હોય. આ કટ્ટરતાનું ઝેર ઠોસી ઠોસીને આપણા જીવનમાં ભરવામાં આવ્યું છે. તેમને કદાચ આ ઘટના ન ગમે તો કંઈ નહીં, અમને તો ગમી છે. અમારા જેવા હજારો લાખો લોકો આ દેશમાં છે જેમને આ ઘટના ગમી છે. તો આ safin hasan વિશે કેટલીક અજાણી વાતો પણ આજે તમારી સામે કરવી છે. safin hasan ips થયા પછી તેમનું પહેલું પોસ્ટિંગ ભાવનગરમાં એએસપી તરીકે થયું અને ભાવનગરમાં તેઓ હાજર થયા. તેમને ત્યાં રહેવા માટે ભાડે મકાન જોઈતું હતું, એટલે તેમણે ભાડાના મકાનની શોધ શરૂ કરી. તેમના માતા પિતા, તેમના ભાઈ સાથે તેઓ ભાવનગરમાં રહેવા માંગતા હતા. એક જગ્યાએ મકાન મળ્યું અને મકાન આપનારે સહજ રીતે એક પ્રશ્ન પૂછ્યો સફીન હસનને કે તમે માંસાહાર તો કરતા નથી ને? હવે safin hasan મુસલમાન છે, તેમના રોજબરોજના ભોજનમાં માંસાહાર હોવો અત્યંત સામાન્ય ઘટના છે. તેમણે કહ્યું ના. safin hasan અને તેમના સમગ્ર પરિવારે માંસાહારનો ત્યાગ કર્યો. એ ઘટનાને 3 વર્ષ વીતી ગયા છે. આ કોઈ જાહેર કરવાની વસ્તુ નહોતી, પરંતુ કેટલીક વસ્તુ શોધવાની અમને આદત છે, અમે શોધી કાઢ્યું અને તેમણે માંસાહારનો ત્યાગ કર્યો. એટલું જ નહીં, ભાવનગરની અંદર એક બહુ મોટા સંત થઈ ગયા જેમને બાપા સીતારામના નામે ઓળખવામાં આવે છે. safin hasan ભાવનગર હતા ત્યાં સુધી બાપા સીતારામની સમાધિ ઉપર નિયમિત જતા હતા અને એક બાપા સીતારામની એક તસવીર તેઓ પોતાના ઘરે પણ લઈ આવ્યા હતા. બાપા સીતારામની હાજરી જાણે તેમના ઘરમાં હોય તેવો ભાસ સફીન હસનને કાયમ થતો હતો. પણ પોલીસની નોકરી છે, બદલી એ તો ક્રમ છે. સફીન હસનને એસપી તરીકેની બઢતી આપવામાં આવી. તેની સાથે અમદાવાદમાં ડેપ્યુટી પોલીસ કમિશનર ટ્રાફિક તરીકે મૂકવામાં આવ્યા. એટલે safin hasan અમદાવાદમાં આવ્યા. ફરી અહીંયા એક નવા ઘરની શોધ શરૂ કરી.
અમદાવાદના બોપલ વિસ્તારમાં હવે તેઓ રહે છે, પણ પહેલાં તેમના મા બાપ અને તેમના ભાઈ સાથે રહેતા હતા. હવે એક વધુ વ્યક્તિનો ઉમેરો થયો છે. તે વ્યક્તિનું નામ છે બાપા સીતારામ. ભાવનગરમાં ના ઘરમાં જે બાપા સીતારામની તસવીર તેમણે મૂકી હતી તે તસવીરને તે પોતાની સાથે લઈ આવ્યા છે, જે તેમને કોઈક એવું બળ પૂરું પાડે છે જે સારો માણસ થવા માટે તેમને રોજ શક્તિ આપે છે. હવે સવાલ એવો છે કે safin hasan ambaji કેમ પહોંચ્યા તેવો પ્રશ્ન પણ થતો હશે કે આ તેમની પ્લાન ટૂર હતી કે તે દર્શન કરવા માગતા હતા. તો જ્યારે તેઓ આઈપીએસ થયા અને તેમનું પહેલું પોસ્ટિંગ ભાવનગરમાં એએસપી તરીકે થયું ત્યારે 3 વર્ષ પહેલાં સફીન મા અંબાના પગમાં માથું ટેકવવા આવ્યા હતા. હવે 3 વર્ષ પછી આવ્યા. 3 વર્ષ પછી કેમ આવ્યા તેનું પણ એક ચોક્કસ કારણ હતું. તો ambaji માં ગુજરાતની સ્કૂલોના આચાર્યનું એક સંમેલન મળી રહ્યું. એ સંમેલનમાં તેઓ વક્તા હતા, પણ આ સંમેલનમાં તેમને ફરજિયાત વક્તા તરીકે હાજર રહેવું પડે તેવી સ્થિતિ એટલા માટે હતી કે જ્યારે safin hasan સ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારે તેમના અંગ્રેજીના શિક્ષક, જેમનું નામ છે જયેશ જોશી, જયેશ જોશીએ આદેશના સૂરમાં સફીન હસનને કહ્યું હતું કે સફીન, અમારું આચાર્યનું સંમેલન ambaji માં મળી રહ્યું છે, તારે ચોક્કસ આવવાનું છે. આવવાનું છે એટલે તને કામ હોય તો રજા મૂકીને પણ તું ambaji જરૂર આવજે. અને એટલે જ પોતાના શિક્ષક પ્રત્યેનું ઋણ અદા કરવા, જયેશ જોશીનું ઋણ અદા કરવા safin hasan ambaji પહોંચ્યા હતા. safin hasan કહે છે કે જોશી સાહેબનું મારા ઉપર બહુ મોટું ઋણ છે, મારું જીવન ઘડતર કરવાનું. એટલે તે ambaji પહોંચ્યા હતા અને તે પહેલાં તેમણે મા અંબાના દર્શન કર્યા હતા અને ગુજરાતના આચાર્યોની સભાને તેમણે સંબોધિત કરી હતી. બસ અહીંયા જ અટકીએ છે, પણ એ પ્રાર્થના સાથે એ ambaji ને સમક્ષ, એ અલ્લાહની સમક્ષ અમે માગીએ છીએ કે safin hasan આજે જેવા સારા છે તેવા કાયમ સારા રહેવા તેમને બળ પૂરું પાડજે. તો આ છે Navajivan News, જે બીજા કરતાં જુદી ઘટનાઓ, જુદા સમાચાર જુદી રીતે તમારી સામે મૂકતું રહેશે. માટે જ અમારો હિસ્સો બનવા બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ, કારણ કે આપણે મન તો માણસ જ મહાન છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.